હેલો ગાઈઝ, આજે આપણે એક સરસ મજાની સ્વીટ એટલે કે ગુલાબજાંબુન રબડી બનાવવાની છે. તો એ એકદમ પરફેક્ટ માપની સાથે અને રબડીમાં તો એવી એક ખાસ વસ્તુ એડ કરી છે, તમે આગળ જરૂરથી જોજો વિડીયોને સ્કીપ કર્યા વગર, કારણ કે એની અંદર લગભગના ઘરની અંદર અવેલેબલ હોય એ જ વસ્તુનો આપણે ઉપયોગ કરી અને આટલી ઘટ, એ પણ દૂધ બિલકુલ ઓછું થયા વગર આટલી સરસ મજાની ઘટ રબડી અને ગુલાબજાંબુ પ્રીમિક્સમાંથી કરશું પણ એકદમ પરફેક્ટ. ઘણી વખત આપણે સાંભળ્યું હશે કે ઘણાના ગુલાબજાંબુ છે અંદરથી કઠણ રહી જાય છે. તો દરેક ટિપ્સની સાથે આજે આપણે એક સરસ મજાની ગુલાબજાંબુન રબડી તૈયાર કરવાની છે. અને એ આજે એક ખાસ દિવસ છે, મારા સાસુનો બર્થડે છે, તો એમની ફેવરિટ વસ્તુ આજે આપણે બનાવીએ. તો એમના માટે મેં એક ગુલાબજાંબુનું જે પ્રીમિક્સ પેકેટ બજારમાં આવે છે એ કોઈ પણ તમે કંપનીના લઈ શકો છો, એમાંથી મેં એક બાઉલ ભરી અને લીધું છે. આપણે કોઈ પણ એક ઘરની કટોરી સેટ કરી લેવાની છે અને એ મુજબ આપણે એ માપથી આગળ ચાલવાનું છે. અને જો એક ખાસ વસ્તુ એડ કરી છે એ છે ઘી, દેશી ઘી છે. એક ચમચી જેટલું ઘી આપણે એડ કરી આ પ્રીમિક્સની અંદર અને બસ એકદમ જ હળવા હળવા હાથથી આપણે હલાવવાનું છે. અને જે દૂધ લીધું છે એ દૂધ પણ બિલકુલ રૂમ ટેમ્પરેચરવાળું હોવું જોઈએ. આપણે ફ્રીજનું દૂધ છે એ સીધું યુઝ નથી કરવાનું. જો ફ્રીજમાંથી આપણે દૂધ લઈએ છીએ તો નોર્મલી આપણે એમને ગરમ કરી લેવાનું છે અને એકદમ આપણી આંગળી અંદર આરામથી જઈ શકે એટલું દૂધ આપણું ગરમ હોવું જોઈએ. અને બસ હવે એકદમ જ આપણે સોફ્ટ, તમે જુઓ એકદમ સોફ્ટ છે એનો ડો છે એ રેડી કરવાનો છે. અને એ સોફ્ટ ડો રેડી થઈ ગયા બાદ આપણે એમને કોઈપણ એક ઢાંકણની મદદથી આ રીતે ઢાંકી દઈશું અને પાંચેક મિનિટ માટે આપણે સેટ થવા દઈશું. હવે આપણે ચાસણીની તૈયારી કરીએ તો આપણું એક બાઉલ જેટલો હતો તો અહીંયા અત્યારે દોઢથી પોણા બે બાઉલ જેટલી આપણે ખાંડ લેવાની છે. અને આપણે ખાંડ લીધા બાદ એમની અંદર પાણી એડ કરવાનું છે. તો પાણી પણ આપણે પોણા ત્રણ કપ, અઢીથી થોડું એવું વધારે એટલું આપણે પાણી છે એની અંદર લેવાનું છે. અને ચાસણીને પહેલાં તો એકદમ જ આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે. જુઓ ખાસ વાત યાદ રાખવાની છે, અત્યારે મીડિયમ ફ્લેમ પર બિલકુલ ખાંડને ઓગળી જવા દેવાની છે. અને ત્યારબાદ જ આપણે ગેસની ફ્લેમને હાઈ કરી અને એમને સારી રીતે ઉકળવા દેશું. અને થોડો એવો એલચી પાવડર, જો તમને એલચીનો ટેસ્ટ ગમતો હોય તો અત્યારે થોડો એવો એલચી પાવડર અત્યારે ચાસણીની અંદર જ એડ કરી દેવાનો છે. અને ચાસણી ઉકળ્યા બાદ એને આપણે માત્ર ત્રણ જ મિનિટ માટે ઉકળવા દેવાની છે અને બસ એકદમ મધ જેવી ચીકણી થવા લાગે એટલું જ આપણે એમને ગરમ કરવાની છે. તો અત્યારે એ થઈ ચૂકી છે, તો ગેસની ફ્લેમને બંધ કરી અને ઢાંકીને રાખવાની છે, કારણ કે એમને આપણે આગળ થોડી એવી સતપ હોય એટલી આપણે ગરમ રાખવાની છે. અને હવે તમે જુઓ આપણું પ્રીમિક્સ છે એકદમ જ સરસ થઈ ચૂક્યું છે. એનો ડો તમે જુઓ એકદમ પરફેક્ટ થઈ ગયો છે, રોટલીથી ઢીલો એવો. તો બસ બે બંને હાથને આપણે ઘીથી કે ઓઇલથી ગ્રીસ કરી અને સરસ મજાના આ રીતે નાના નાના આપણે બોલ બનાવી લઈએ. અને કદાચ એની અંદર એવું લાગે તમને કે એમની અંદર થોડી થોડી દેખાય છે તિરાડ જેવું, તો કોઈ વાંધો નહીં, કારણ કે એમનાથી ગુલાબજાંબુનો દેખાવ છે એકદમ જ સરસ, પર્સનલી મને ગમે છે, એકદમ જ સરસ આવે છે. અને તમે એમને કોઈ પણની અંદર ઘી અથવા તો તેલની અંદર તમે એમને ફ્રાય કરી શકો છો. મેં અત્યારે તેલ લીધું છે અને જુઓ એની અંદર નાખતા એ થોડી વાર પછી ઉપર આવે એટલું જ આપણે તેલ ગરમ થવા દેવાનું છે. એને બહુ વધારે ગરમ નથી થવા દેવાનું. જો એ રીતે આપણે કરશું વધારે ગરમ તો એ ઉપરથી તો થઈ જશે બ્રાઉન, પણ અંદરથી એ કાચા રહેશે અને સોફ્ટ નહીં થાય. અને જુઓ અત્યારે ગુલાબજાંબુને ટચ નથી કરતી બિલકુલ જ, મેં અત્યારે લો ફ્લેમ રાખી છે અને બસ આ રીતે તેલને હલાવવાનું છે. તો તેલને આપણે હલાવશું એટલે એ ગુલાબજાંબુ છે ઓટોમેટિક અંદર હલતા રહેશે અને એમનો કલર છે એ ચેન્જ થવા લાગશે. તો થોડો થોડો કલર ચેન્જ થાય ત્યારબાદ જ આપણે ગુલાબજાંબુને આ રીતે હલાવીશું અને સરસ મજાના અત્યારે એમનો કલર થઈ ચૂક્યો છે. તમે જુઓ એકદમ જ બધી બાજુથી ખૂબ જ સરસ એક જ સરખો કલર આવ્યો છે. તો તમે સાઇઝમાં પણ જોઈ શકો છો કે કેવડી સાઇઝના આપણા હતા બોલ અને અત્યારે કેવડી સાઇઝના થઈ ચૂક્યા છે. તો ખરેખર એકદમ જ સોફ્ટ થશે. તમે આ ટ્રીકને ખાસ યાદ રાખવાની છે કે આ રીતે બસ તેલને જ હલાવીશું, ગુલાબજાંબુને બિલકુલ ટચ નહીં કરીએ. અને અત્યારે તો બિલકુલ જ લો ફ્લેમ રાખશું અને લો ફ્લેમ ઉપર જ આ રીતે થવા દેશું ને એટલે ઓટોમેટિક એમની સાઇઝ છે એ ડબલ થવા લાગશે અને એકદમ જ સરસ એ એમને ગોલ્ડન કલરની સાથે ગુલાબજાંબુ છે એ તૈયાર થઈ જશે. જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર તમારા ફ્રેન્ડ અને ફેમિલી જોડે જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને મારી બાળકોના પસંદગીના એમને સિલિન્ડર શેપ્સ છે એ ગમે છે, તો મેં અત્યારે એ રીતે એ શેપ્સ આપી અને થોડાક એ રીતે પણ બનાવ્યા છે. તો બસ એને પણ સેમ પ્રોસેસથી આપણે ફ્રાય કરી લઈએ તો એ પણ એકદમ જ ડબલ સાઇઝની અંદર થઈ ગયા છે. તમે જુઓ તળાતા જ એમનો સાઇઝ છે એ સરસ ચેન્જ થઈ ચૂકી છે. તો બસ હવે એમને આપણે કાઢી લઈએ અને આપણે એ હવે ચાસણીની અંદર નાખવાના છે. તો તમે ચાસણી પણ જુઓ બિલકુલ જ પાતળી ચાસણી છે. તો બધા જ ગુલાબજાંબુ અત્યારે એડ કરી દઈએ અને જો આ બેઝ ઉપર ચાસણી તમારી બિલકુલ ઠંડી થઈ ગઈ હોય તો સહેજ સતપ કરી લેવાની છે અને હવે એને એક કલાક માટે રાખી દઈએ. અને હવે રબડીની તૈયારી કરીએ. તો મેં એક લીટર જેટલું દૂધ લીધું છે અને અત્યારે જો એક બાઉલની અંદર મેં ઘઉંનો ઝીણો લોટ, જે રોટલીનો લોટ હોય છે, એક ચમચી જેટલો એ લોટ લીધો છે અને એક ચમચી મિલ્ક પાવડર, એ દસ દસ રૂપિયાના પાઉચની અંદર મળે જ છે આપણને બજારની અંદર, કોઈ પણ કરિયાણા સ્ટોરની અંદર મળી જશે. તો હવે બસ એમની અંદર ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી અને એમને સારી રીતે જો આ રીતનું થઈ જવું જોઈએ, બિલકુલ જ એમની અંદર લમ્સ ન રહેવા જોઈએ. અને હવે મેં લીધી છે બદામ, લગભગ પંદરથી વીસ નંગ જેટલી બદામ લીધી છે અને એમને મેં ગરમ પાણીની અંદર પલાળી અને લગભગ દસેક મિનિટ માટે રાખી દીધી છે. તો આ રીતે એમના છિલકા ઉતરી જશે. જો તમારે બદામને અગાઉથી યાદ આવે ને પલાળી દીધી હોય તો એમને ગરમ પાણીની પણ જરૂર રહેતી નથી. હવે જો આપણે જે પેસ્ટ રેડી કરી હતી એ થોડી પેસ્ટ આની અંદર એડ કરી અને બસ હવે આને ક્રશ કરી લેવાનું છે. તો આપણે એકદમ જ એનો ફાઇન પાવડર નથી કરવાનો.
અધકચરું જ આપણે એમને વાટવાનું છે, કારણ કે એમનાથી જ એ રબડીનો ટેસ્ટ છે એ ખરેખર સરસ આવશે. તો બસ આપણી જે પેસ્ટ હતી ઘઉં અને મિલ્ક પાવડરવાળી, એમની અંદર એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. અને હવે એક પેનની અંદર મેં થોડું પાણી એડ કર્યું છે અને હવે એમની અંદર દૂધ એડ કરીશું. એનું કારણ એ જ છે કે દૂધ છે એ તળિયેથી ચોટે નહીં. હંમેશા આપણે દૂધનો ગમે ત્યારે કાંઈ પણ બનાવતા હોય સ્વીટ, ત્યારે આપણે જાડું જ વાસણ સિલેક્ટ કરવાનું અથવા તો નોનસ્ટિક કઢાઈ લઈ શકાય. અને બસ દૂધને બસ આ રીતે પાંચેક મિનિટ માટે ઉકળવા દેશું અને બિલકુલ જ જો અત્યારે ઉકળવા લાગ્યું છે ત્યારબાદ જ આપણે રેડી કરેલી પેસ્ટ છે એ એમની અંદર એડ કરવાની છે. તો બધી જ પેસ્ટ એમની અંદર એડ કરી દઈએ અને બસ હવે એમને આખું એકદમ જ હલાવવાનું નથી અને અત્યારે એમની અંદર સ્વાદ અનુસાર ખાંડ એડ કરી દઈશું. અને મેં લગભગ આઠેક ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે. આપણા ગુલાબજાંબુ સ્વીટ હોય છે એટલે આમાં વધારે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. અને બસ હવે આમને આ જ પોઝિશનમાં ગરમ થવા દેવાનું છે અને ઉપર મલાઈ થવા લાગે એટલે એમને આપણે સાઈડ પર જવા દેવાની છે અને આખા દૂધને આપણે ચલાવવાનું નથી, બસ વચ્ચે વચ્ચેથી કરતું જવાનું. મલાઈ લાગે એટલે સાઈડ પર જવા દેવાની, એ જ રીતે થવા દઈએ અને થોડો એવો એલચી પાવડર આપણે એમની અંદર એડ કરી દઈએ. અને લગભગ આપણે જે પેસ્ટ એડ કરી છે ત્યારબાદ આપણે એમને સાતથી આઠ મિનિટ માટે જ ઉકાળીશું. અને તમે જુઓ, દૂધની ક્વોન્ટિટી પણ હજી બિલકુલ ઓછી થઈ નથી, થોડું એવું જ આપણું દૂધ છે એની અંદર ઓછું થશે, બાકી તો એમનેમ એમની ક્વોન્ટિટી છે એ જળવાઈ રહેશે. ને હવે જુઓ, મલાઈને હું કેવી રીતે સાઈડ પર જવા દઉં છું, બસ એ જ રીતે એમને સાઈડ પર જવા દેશું. એટલે જુઓ, એકદમ સરસ જ મલાઈના લચ્છા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મલાઈના લચ્છા તૈયાર થઈ ગયા છે. અત્યારે રબડી પણ રેડી થઈ ગઈ છે. તો આપણે એમને ઠંડી થવા દઈ, મેં લગભગ પંદરેક મિનિટ ઠંડી થવા દીધી છે. તો જુઓ, એકદમ ઘટ થઈ ચૂકી છે. તો આપણે ગુલાબજાંબુનની સાઇઝ તો જુઓ, ખરેખર કેવડી સાઇઝ થઈ ગઈ છે, ડબલથી પણ મોટા ગુલાબજાંબુન દેખાય છે. અને આપણી રબડી પણ એકદમ ઘટ રેડી થઈ ગઈ છે. તો આપણે એમને સર્વિંગ બાઉલની અંદર સર્વ કરવાની છે. તમે જોઈ શકો છો કે આપણે ગુલાબજાંબુ હાથ અડતા જ એકદમ જ સોફ્ટ દેખાય છે. તો આપણે એ ગુલાબજાંબુ લઈ લઈએ અને ઉપરથી આપણી રબડી છે એમની ઉપર નાખીએ. ખરેખર આ રીતનું કંઈક ડેઝર્ટ મળી જાય તો બીજી તો કોઈ જરૂરિયાત નથી. કોઈ મહેમાન આવવાના હોય તો આપણે એકદમ ઝટપટ આ આપણી ડીશ છે એ રેડી કરી શકીએ છીએ. તો અત્યારે ગુલાબજાંબુની ઉપર રબડી છે એ નાખીએ છીએ તો એકદમ સરસ આપણા ગુલાબજાંબુ અને સાથે રબડી રેડી થઈ ચૂકી છે. તો ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ્સ એની ઉપર ગાર્નિશ કરી દઈએ. તો મેં એમની અંદર બદામ અને પિસ્તા લીધા છે અને થોડીક ડ્રાય ગુલાબની મેં પાંખડીઓ લીધી છે અને એમનાથી આપણે ગાર્નિશ કરીશું તો આપણા ગુલાબજાંબુ ખૂબ જ સરસ દેખાવમાં પણ. અને જુઓ, મેં સ્પૂન એની અંદર નાખી છે, તમે જોઈ શકો છો અંદરથી બિલકુલ જ સોફ્ટ, એકદમ જ સોફ્ટ એવા ગુલાબજાંબુ અને રબડી રેડી થઈ ગઈ છે. Thank you for watching my videos.